ભરૂચ શહેરમાં જનાવરોના આરોગ્ય માટે એક પ્રશંસનીય પગલાં ભરવામાં આવ્યા છે સાર્થક ફાઉન્ડેશન ચેરિટેબલ ટ્રસ્ટ અને બીજીપી હેલ્થ કેરના સંયુક્ત ઉપક્રમે શહેરમાં ગૌવંશ અને આવારા કૂતરાઓ માટે ડિવોર્મિંગ અભિયાન હાથ ધરવામાં આવ્યું છે આ અભિયાન અંતર્ગત અત્યાર સુધીમાં ત્રણસો પચાસ ગૌવંશ અને ચારસો પચાસ કૂતરાઓને ડિવોર્મિંગની દવા આપવામાં આવી જેનાથી તેમને પેટ અને ચામડીના રોગોથી રાહત મળશે આ કામગીરી સાર્થક ફાઉન્ડેશનના ત્રીસ જેટલા કાર્યકર્તાઓ દ્વારા હાથ ધરવામાં આવી હતી સંસ્થા તરફથી જાણવા મળ્યું છે કે આવું અભિયાન દર ત્રણ મહિને એકવાર યોજવામાં આવશે અને તેનો લાભ વધુમાં વધુ પશુઓ સુધી પહોંચાડવાનો સંકલ્પ લેવામાં આવ્યો છે સંસ્થાએ જણાવ્યું હતું કે અમે શહેરમાં જીવદયાનું આ અભિયાન અવિરત રીતે ચાલુ રાખવા તત્પર છીએ દરેક સહયોગી અને વોન્ટિલર્સના સહયોગ માટે અમે હૃદયથી આભારી છીએ આ પ્રકલ્પને લઈને શહેરમાં જીવદયા પ્રવૃત્તિઓ માટે એક સકારાત્મક સંદેશ પહોંચ્યો છે અને અન્ય સંસ્થાઓ માટે પણ પ્રેરણાદાયી સાબિત થઈ શકે છે નમસ્કાર અમે સાર્થક ફાઉન્ડેશન ચેરિટેબલ ટ્રસ્ટનું કાર્યકર્તા છું આજે અમારા ટ્રસ્ટ દ્વારા એક મેગા અભિયાન ચલાવવામાં આવ્યું છે ગૌવંશ અને કૂતરાઓને વોર્મિંગ કરવાનું એટલે અમે આજે આ અભિયાનમાં લગભગ સાડા ત્રણસો ગૌવંશને ડી વોમિંગની દવા આપીશું અને ચારસો સાડા ચારસો શ્વાનો કૂતરાઓને આ ડિવોર્મિંગની દવા આપશું જેના લીધે એમનું શરીરમાં જે ખરાબ વસ્તુ ખાવાના લીધે જે કીડા પેદા થાય અને એમનું સ્વાસ્થ્ય બગાડે છે એમનું પેટ બગાડે એમને શરીર ઉપર બહારના જંતુઓ ચોંટી જાય એ બધું એમને ક્લિયર થાય એના અભિયાન અમે દર ત્રણ મહિને આ રિપીટ કરવું પડે અમારે એટલે આજથી અમે આની શરૂઆત કરીએ છીએ અને જે બી ગૌવંશને અમે દવા આપશું એના સિંગ ઉપર અમે એક નિશાન કલરનું નિશાન મારી દેશું કે જેથી એને રિપીટ ના થાય કે દવા જો રિપીટ થઈ જાય તો એને આડઅસર થાય આ દવાની એટલા માટે અમે એને આ સિંગ ઉપર કલરનું નિશાન કરી દઈશું અને આ અભિયાનનો અમે આજથી પ્રારંભ કરીએ છીએ આ બાર મહિના અમારું સતત અભિયાન ચાલશે અને કન્ટિન્યુ અમે રાખવાની એનો પ્રયાસ કરશું કે અમે કાયમ માટે આ અભિયાનને ચાલુ રાખીએ